આમ કે આમ ગુટલીઓ કે ભી દામ, આ કહેવત આપણે ગુજરાતીઓ જ સાર્થક કરીએ. કેરીનો રસ કાઢી છોતરા ગોટલી ચૂસી અને ગોટલીમાંથી મુખવાસ બનાવીએ. આજે આપણે તલ ગોટલીનો મુખવાસ જોઈશું. ગોટલીને તડકામાં સૂકવવાની ઝંઝટ વગર આ મુખવાસ ઇન્સ્ટન્ટ બની જાય છે. તમે કોઈ એવા કન્ટ્રીઝમાં રહેતા હોય જ્યાં તડકો કોઈકવાર જ નીકળતો હોય તો આ રીતે ગોટલીનો મુખવાસ બનાવી શકો છો. અહીંયા કેરીમાંથી 4 ગોટલા નીકળ્યા છે, એને આપણે કુકરમાં લઈ લઈએ. આ માપ સાથે એક વાટકી જેટલો ગોટલી તૈયાર થાય છે. એક ગ્લાસ પાણી ઉમેરી કુકરમાં એની અંદર અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કરી ઢાંકણ બંધ કરી અને 3 વિસલ બજાવી લઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી 3 વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે સ્ટ્રેનરમાં લઈ લઈએ. હવે આપણે અહીંયા ગોટલાને તોડી લેવાના છે. તો આ ગોટલાને આપણે તડકામાં નથી સૂકવતા, ડાયરેક્ટ આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ અને તો પણ એ કડવા નહીં લાગે. હવે ઉપરના મોઢાના ભાગે આ રીતે દસ્તાથી તોડી લેવાનું છે. તો જો અંદરથી સરસ ગોટલી નીકળશે. તો બફાયેલી ગોટલી નીકળી ગઈ છે. આ રીતે બધી જ તોડી અને નાઈફની મદદથી ઉપરનો બ્રાઉન ભાગ કાઢી લેવાનો, એટલે ગોટલી કડવી ના લાગે. તો ગોટલી અહીંયા છોલાઈ ગઈ છે. હવે આપણે આ રીતે છીણીની મદદથી એને છીણી લેવાની છે. તમે નાના નાના ટુકડા નાઈફની મદદથી કરી શકો છો. તો ગોટલી અહીંયા સરસ રીતે છીણાઈ ગઈ છે. હવે એને એક દિવસ તડકામાં સૂકવી દેવાની છે. જો તમારે તડકો ના આવતો હોય તો તમે ઘરમાં પંખા નીચે સૂકવી શકો છો. તો હવે અહીંયા 2 વાટકી મેં તલ લીધા છે. તો તલની અંદર આપણે એક મોટી સાઇઝનું લીંબુનો રસ લીધો છે. એની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું, અડધો ટેબલ સ્પૂન હળદર એડ કરી આ મિશ્રણ મિક્સ કરી અને તલની અંદર એડ કરી લેવાનું છે. તલ અહીંયા ચાળી સાફ કરીને લીધા છે. તો મિશ્રણને તલમાં એડ કરી લેવાનું છે. આ રીતે હળદર મીઠું ચડાવી લેવું. બધું જ મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી એને 5 કલાક ઘરમાં જ રહેવા દેવાનું છે. આ રીતે છૂટું છૂટું એને પાથરી લેવાનું છે થાળીમાં, એટલે હળદર મીઠું સરસ ચડી જાય અને તલ પણ કોરા થઈ જશે 5 કલાકમાં. જો તમે તડકે રાખતા હોય તો 2 કલાક રાખવા. હવે અહીંયા 2 ટેબલ સ્પૂન અજમો લીધો છે. તો અજમા માટે મેં અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન હળદર એડ કરી.
તેની અંદર નાની સાઈઝનું અડધું નંગ લીંબુનો રસ એડ કરી અને મિશ્રણ બનાવી અને અજમામાં લઈ લેવાનું છે. તો અજમામાં આ રીતે હળદર મીઠું ચડાવી દેવું. તો અજમાને પણ સેમ રીતે આપણે 5 કલાક રહેવા દઈશું. જ્યારે આપણે મુખવાસ શેકતા હોઈએ ત્યારે આપણે બધું સાથે શેકવાનું છે. તો અહીંયા ગોટલી સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એક દિવસ તડકામાં સુકાવી લીધી છે અને જો તમારે તડકો ના આવતો હોય તો પંખા નીચે તમે 2 દિવસ સુધી એને સૂકવી અને ક્રિસ્પી બનાવી શકો છો. હવે અહીંયા કડાઈમાં 1 ટીસ્પૂન ઘી મૂક્યું અને ગોટલી એડ કરી અને એની અંદર 1 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરી અને શેકી લેવાની છે. તો એકદમ ક્રિસ્પી એવી શેકી લેવાની. તો એક વાટકી જેટલું આપણું ગોટલીનું છીણ છે, સામે 1 ટીસ્પૂન ઘી મૂક્યું છે. તો એકદમ સ્લો ફ્લેમ ઉપર ક્રિસ્પી એવી ગોટલી તૈયાર થઈ ગઈ છે. તલ પણ 5 કલાકમાં સરસ કોરા થઈ ગયા છે. જો આ રીતે જરા પણ ભીના ના રહેવા જોઈએ. હવે એને શેકવાના કેવી રીતે? તો થોડા થોડા કરીને શેકવાના, એકદમ બધા નહીં નાખી દેવાના. તો આપણે કડાઈની અંદર એક ચમચો મોટો ભરી અને ધીમા તાપે શેકી લઈશું. તલને શેકાતા વાર નથી લાગતી. તો તમે આ રીતે કપડાથી દબાવીને પણ શેકી શકો છો અને કપડાથી દબાવીને ના શેકવા હોય તો તમે તાવીતાથી પણ શેકી શકો છો. અહીંયા મેં બધા જ તલને તાવીતાથી શેક્યા છે. આ રીતે પણ શેકી શકો છો. તો અહીંયા ફટાફટ સેમ રીતે બંને રીત તમે કરી શકો છો. જો ફૂટવા લાગ્યા છે તો બધા જ તલ શેકાઈ ગયા છે, થોડીક જ મિનિટ થાય છે. અને સેમ રીતે આપણે અજમાને પણ ધીમા તાપે શેકી લઈશું. તો અહીંયા જે મસાલાના મીઠા હળદરના જે માપ પડ્યા છે એ એકદમ પરફેક્ટ છે અને લીંબુનો રસ પણ એકદમ પરફેક્ટ છે, એકદમ વધારે ખાટો નહીં અને મીડિયમ એવો મુખવાસ, ટેસ્ટી એવો મુખવાસ તૈયાર થાય છે. સેમ રીતે આપણે અજમાને ધીમા તાપે શેકી કાઢી લીધો, તલને પણ કાઢી લીધા અને ગોટલી પણ તૈયાર થઈ ગઈ. હવે આપણે તલ અને જે અજમો છે એને ચાળી લેવાનો છે, એટલે વધારાનું મીઠું અને હળદર નીકળી જાય. તો આ રીતે બારીક ચાળણી લેવી, તો એને ચાળી લઈશું. તો જોઈ શકાય છે વધારાનું મીઠું હળદર નીકળી ગયા.
તો આ રીતે તમે મુખવાસ બનાવશો તો તમારા ઘરમાં ચણાની જેમ ખવાશે, બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા અજમાને પણ ચાળી અને તલની અંદર એડ કરી લેવાનો છે અને જે આપણે ગોટલી શેકી છે એ પણ ચાળી લેવાની છે, એ પણ તલની અંદર એડ કરી લઈએ. તો આ બધું મિક્સ કરી લેવાનું છે. હવે તમારે આની સાથે જો વરિયાળી કે ધાણા દાળ એડ કરવી હોય તો આ પણ થઈ શકે છે. આપણે તલ ગોટલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. એક કન્ટેનરમાં ઠંડો થાય એટલે ભરી લેવાનો છે. તો આને તમે 6 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રેન્ડ્સ, તલ ગોટલીનો મુખવાસ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ્સ કરીને.